મુળી તાલુકાના દુધઈ ગામે નદીના કાંઠે જમીન માલિકીમાં સફેદ માટી ખનીજનું બેફામ ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમજ દરરોજ પચીસ ટ્રકો વાહન ગેરકાયદેસર કરી રહી છે. આ જમીન માલિક દ્વારા આજુબાજુના ખેડૂતોની જમીન પર દબાણ કરી ખોદકામ ચાલુ છે અને સરકારી જમીનમાં પણ ખોદકામ ચાલુ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ખનન વહન ગેરકાયદેસર તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે તેવી ગામ લોકોની અપીલ છે. નહીતર આવનાર સમયમાં આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને જનતા રેડ સુધીના કાર્યક્રમમાં ખનીજ માફિયા સામે અને છૂટકે દુધઈના ગ્રામજનોએ કરવા મજબૂર થવું પડશે. તો તાત્કાલિક મળી મામલતદાર ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગર અને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ, જે સફેદ માટીનો કારોબાર ખનન વહન કરનાર છે, જે શિવપુર હળવદના રહેવાસી અને દુધઈ મૂડીના ખાતેદાર ખેડૂત એવા વાજાભાઈ બાવલભાઈ ચૌહાણ રાજપૂત છે. તેઓના સર્વે નંબર દુધઈ બસો ત્યાસી ધરાવે છે. તેઓએ દશરથસિંહ ધીરુભાઈ ડાભી રાજપૂત દુધઈ મૂડીવાળા દ્વારા ખનીજ ખનન વાહન ગેરકાયદેસર કરી રહ્યા છે. તેઓની જમીન સરકારી જમીન અને આજુબાજુના ખેડૂતોને ધમકી આપી ખોદકામ ચાલુ છે, તો સત્વરે બંધ કરવામાં આવશે. Reporter Jaysinhbhai Sarola, A B C news, Sayla.